હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું એકદમ નવા મસાલા સાથે અને સ્વાદિષ્ટ શિમલા મરચાના ભજીયા. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર ભરેલા મરચાના ભજીયા તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એક વખત તમે આ રીતે નાના શિમલા મરચાના ભજીયા બનાવી જુઓ, એકદમ સ્વાદિષ્ટ થશે અને સાથે ઘરના બધાના ફેવરિટ પણ થઈ જશે. અને ભજીયા સાથે એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી ચટણી પણ તૈયાર કરેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને like, share અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ, એક વખત બનાવી અને ફેવરિટ થઈ જાય એવા ભરેલા શિમલા મરચાના ભજીયા. તો આ નવા જ મરચાના ભજીયા બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ શિમલા મરચાં લીધા છે. શિમલા મરચાં આ રીતે એકદમ નાની સાઇઝના લીધા છે, એટલે આ મરચાંના ભજીયા બહુ સરસ થશે. તો મરચાંમાં આપણે વચ્ચે કાપો કરી અને સમારી લેશું. ડીટાનો ભાગ અલગ નથી કરવાનો, વચ્ચે કાપો કરશો એટલે અંદર રહેલા બિયા હળવા હાથે આ રીતે કાઢી લેવાના. થોડું ટેપ કરશો ને, આ રીતે થોડું ટેપ કરશો ને એટલે અંદર રહેલા બિયા બધા દૂર થઈ જશે. અને આ મરચાં એકદમ કૂણા હોવાથી બિયાનું પ્રમાણ વધારે નથી હોતું, થોડા જ નીકળશે. એટલે આ રીતે વચ્ચે કાપો કરી અને મરચાં બધા સમારી લેવાના. મસાલો બનાવતા પહેલાં ભજીયા માટેનું બેટર તૈયાર કરી લઈએ, જેથી મસાલો થાય ત્યાં સુધીમાં ભજીયાના બેટરને થોડું રેસ્ટ મળી જાય. અહીંયા મેં એક કપ ચણાનો લોટ લીધેલો છે, એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. ચણાના લોટ સાથે થોડા મસાલા પણ કરી લેશું, જેમાં અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેરશું. અત્યારે આપણે બેટરના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે, એટલે મીઠું જાળવીને ઉમેરવાનું. સાથે થોડી હળદર ઉમેરશું અને હિંગ પણ ઉમેરી દેશું. બધું મિક્સ કરી લેશું અને થોડું થોડું પાણી લેતા બેટર તૈયાર કરી લેશું. ચણાના લોટમાં ક્યારેય પણ એકી સાથે પાણી નહીં ઉમેરી દેવાનું, કારણ કે ચણાનો લોટ બહુ ઓછું પાણી એબ્ઝોર્બ કરતો હોય છે. તો અહીંયા જુઓ કે આપણું ભજીયા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. બેટર ઢાંકી અને થોડી વાર રાખી દેશું, ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને ભજીયા માટેનો એકદમ સ્પેશિયલ એકદમ સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે અહીંયા મેં મિક્સર જાર લીધેલું છે. મિક્સર જારમાં આપણે થોડી રતલામી સેવ ઉમેરી દેશું અને સાથે થોડા ફાફડી ગાંઠિયા પણ ઉમેરી દેશું. ભરેલા મરચાંનો મસાલો બનાવવા માટે બહુ બધી વસ્તુની જરૂર પડતી હોય છે, પણ આ રીતે તમારા ઘરમાં રહેલા ફરસાણમાંથી જો તમે આ મસાલો તૈયાર કરશો ને તો સ્વાદિષ્ટની સાથે ઝડપથી તૈયાર થઈ જશે. તો આ બધું જ પીસી લેશું. અહીંયા મસાલો પીસી લીધો છે. પીસેલો મસાલો મિક્સિંગ બાઉલમાં લઈ લેશું.
એની સાથે બાકીના મસાલા કરી લેશું. બીજા મસાલામાં એક ચમચી તલ, એક ચમચી વરિયાળી અને એક ચમચી સૂકા નાળિયેરનું છીણ લીધેલું છે એ ઉમેરી દેશું. સાથે એક ચમચી આમચૂર પાવડર ઉમેરશું. આ મસાલો એકદમ સરસ તીખો, ચટપટો અને સ્વાદિષ્ટ બનશે. એક ચમચી લાલ મરચું પાવડર. આ મરચાંમાં બિલકુલ તીખાશ નથી હોતી એટલે લાલ મરચું પાવડર ઉમેરવાનું. બાકી તીખા મરચાંનો મસાલો તમે તૈયાર કરતા હોય તો પછી તમારે લાલ મરચું તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું. અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેરશું. બંને ગાંઠિયામાં મીઠું હોવાથી મીઠું પણ જાળવીને ઉમેરવાનું. સાથે એક ચમચી ખાંડ ઉમેરી દેશું. એક ચમચી આદુનું છીણ ઉમેરશું અને સાથે થોડી ફ્રેશ કોથમરી પણ ઉમેરી દેશું. બધો જ મસાલો એકદમ સરસ મિક્સ કરી દેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, કોઈ વધારાની ઝંઝટ વગર ઘરમાં રહેલા સિમ્પલ મસાલામાંથી આ મરચાં ભજીયાનો મસાલો તૈયાર થઈ જશે. આ રીતે મસાલો બનાવી અને કોથમરી અને આદુનું છીણ ઉમેર્યા વગર આ મસાલો તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે મસાલો ઉપયોગમાં લેવો હોય ત્યારે છેલ્લે કોથમરી ઉમેરવાની. અહીંયા ભજીયા માટેનો એકદમ ચટપટો અને સ્વાદિષ્ટ મસાલો તૈયાર થઈ ગયો છે. તૈયાર કરેલો મસાલો એક વખત ચાખી લેવાનો. અત્યારે જો તમને કોઈ મસાલા ઓછા લાગતા હોય તો ઉમેરી શકો છો. મારો મસાલો કમ્પ્લીટ તૈયાર થયેલો છે. હવે જે આપણે કાપો કરીને રાખેલા મરચાં છે ને એમાં મસાલો ભરી દેશું. મસાલો થોડો પ્રેસ કરીને ભરવાનો. તો આ રીતે બધા જ મરચાંમાં મસાલો ભરી લેશું. તો અહીંયા બધા જ મરચાંમાં મસાલો ભરી દીધો છે અને તમે દેખાવ જોઈ શકો છો. તો મરચાં સાઈડ પર રાખી દેશું, પણ મરચાં ભજીયા ચટણી વગર તો અધૂરા જ. તો ફ્રેન્ડ્સ, ભજીયા સાથે ખાવા માટેની એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી ચટણી તૈયાર કરી લેશું. તો જેના માટે અહીંયા મેં ફ્રેશ સમારેલો ફુદીનો લીધો છે, કોથમરી લીધી છે, ત્રણ લીલા મરચાં અને એક ટુકડો આદુ લીધેલો છે. તો જેમાં આપણે મસાલો પીસેલો છે ને એમાં જ ચટણી તૈયાર કરી લેશું. કોથમરી હંમેશા દાંડલી સહિત જ ઉમેરવાની, જેથી એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય, જેથી જેથી ચટણી એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય. આદુનો ટુકડો અને મરચાં આ રીતે રફલી સમારીને ઉમેરી દેશું. આ ચટણી આપણે થોડી તીખી કરવાની છે એટલે મરચાંનું પ્રમાણ મેં વધારે લીધે છે લીધેલું છે, પણ જો તમારે થોડી મોરી ચટણી કરવી હોય તો મરચાંનું પ્રમાણ ઓછું લેવાનું. હવે મીઠું ઉમેરશું, સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેશું.
એક ચમચી ખાંડ ઉમેરશું અને બેથી ત્રણ આઈસ ક્યુબ ઉમેરી અને ચટણી પીસી લેશું. આઈસ ક્યુબ ઉમેરવાથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવશે. બધું પીસી લેશું. અહીંયા એકદમ લીલીછમ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો ચટણી એક બાઉલમાં લઈ લેશું. તો અહીંયા આપણી ચટણી તૈયાર છે, મસાલો ભરેલા મરચાં તૈયાર છે. તો હવે મરચાં મરચાંના ભજીયા તૈયાર કરી લઈએ. ભજીયા બનાવવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે તૈયાર કરેલા બેટરમાં એક ચપટી જેટલા જ કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડા વધારે નથી ઉમેરવાના. અને ઉપર એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરી અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું અને બેટરને આ રીતે એકદમ સરસ ફેટી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે કુકિંગ સોડા મિક્સ કરવાથી બેટર એકદમ સરસ ફૂલી ગયું છે અને કલર પણ એકદમ સરસ લાઇટ થઈ ગયો છે. અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે આ રીતે રિબિનની જેમ પડે છે. આ બેટર વધારે ઘાટું કે વધારે પાતળું ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું. હવે ભજીયા બનાવવા માટે જે આપણે મસાલો ભરેલ ભરવા માટે કાપો કરેલો છે ને એ ભાગ આ રીતે રાખશું અને ચમચીની મદદથી ઉપર આ રીતે બેટર નાખશું. આ રીતે તમે બેટર ચમચીની મદદથી ઉમેરી દેશો ને એટલે ભજીયામાં ભરેલો મસાલો બિલકુલ બહાર નહીં નીકળે. અને આ રીતે તમે કરશો ને એટલે એક્સ્ટ્રા બેટર છે ને એ નીતરી જશે અને તરત જ આપણે ભજીયું તેલમાં મૂકી દેશું. એક વખત તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની. ભજીયા તેલમાં ઉમેર્યા પછી થોડા તળાઈ એટલે હળવા હાથે પલટાવી લેશું. અહીંયા થોડી જ વારમાં ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે. તેલમાંથી બહાર કાઢી લેશું. અહીંયા જમ તમે જુઓ કે એકદમ ઓઇલ ફ્રી આ ભજીયા તૈયાર થયા છે. તેલમાંથી બહાર કાઢતા જ ભજીયા એકદમ કોરા દેખાઈ રહ્યા છે. તૈયાર કરેલા ભજીયા એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીના ભજીયા બનાવી લેશું. અહીંયા બધા જ ભજીયા તળી લીધા છે અને ભજીયાનો લુક તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. એક ભજી હું તમને કટ કરીને પણ બતાવી દઉં.
અહીંયા તમે જુઓ કે મરચાંમાં મસાલો એકદમ પરફેક્ટ તૈયાર થયેલો, જેથી મસાલો બિલકુલ તળી લીધા પછી પણ મરચાંમાં કટ કરતાં છૂટો નથી પડતો. આ રીતે તમે તો ફ્રેન્ડ્સ આ રીતે તો ફ્રેન્ડ્સ આ રીતે તમે શિમલા મરચાંના ભજીયા ક્યારેય ના બનાવ્યા હોય ને તો એક વખત ચોક્કસ ટ્રાય કરવા જેવા. સ્વાદ તો એવો કે તમે એક વખત બનાવશો ને તો વારે વારે બનાવવાની ઈચ્છા થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા મસાલા સાથે શિમલા મરચાંના ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you. અને આ ભજીયા તો એટલા સ્વાદિષ્ટ તૈયાર થયેલા જ છે, પણ સાથે આપણે જે ચટણી બનાવેલી છે ને એ પણ એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી તૈયાર થયેલી છે. તો સ્પેશિયલ ચટણી સાથે બનેલા શિમલા મરચાંના ભજીયાની રેસીપી કેવી લાગી? આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.